દોસ્તો, હવે હું તમને પરિચય કરાવીશ મારા બીજા એક અમદાવાદના સરસ મજાના મિત્ર છે. લાંબો પરિચય ભલે નથી, પણ એમની સાથે આત્મીય પરિચય જરૂર છે, દીપકભાઈ. દીપકભાઈ, આપણે આ વિડીયો ફિલ્મ દ્વારા લોકોને ત્રણ સવાલોના જવાબ એકત્રિત કરી રહ્યા છીએ અને હું જે સવાલ લોકોને પૂછતો રહ્યો છું એ જ સવાલ આપને પણ પૂછીશ. મારો પહેલો સવાલ છે, જિંદગી એટલે શું?
સવાલ તો બહુ સિમ્પલ છે, પણ એનો જવાબ બહુ અઘરો છે. જેવી જિંદગી એટલે શું, એમ જોવા જઈએ તો જેવી જેની જેની જેટલી સમજણ એના આધારે એને જિંદગી એટલે શું એ એના આધારે એ ડેવલપ કરે ને એના આધારે ચાલતો હોય, એના જેવું કહેવાય. અને એ જિંદગી એટલે શું એ ક્યાંથી સમજે, થોડીક પોતાની લઈને આવ્યો અને જ્યાં એનો ઉછેર થયો હોય કે જ્યાં એનું આજુબાજુનું વાતાવરણ હોય, જ્યાં જ્યાં એને જે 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 સરકમસ્ટેન્સ ભેગા થાય એમાંથી એ એનું આગળનું શીખતો જાય, નવો અનુભવ લેતો જાય. ને એની પાસે એટલી સારી બુદ્ધિ હોય તો પછી એમાંથી એ એનું બાયફર્કેશન કરે કે ભાઈ આ મારી પાસે મારું જૂનું નોલેજ હતું કે જે આગળનો અનુભવ હતો કે આગળની જે સમજણ હતી કે ભાઈ ચોરી કરવામાં કંઈ વાંધો નહીં, દો મિનિટ કા કામ પૂરે મહિને કા આરામ, એના જેવું કહી શકે માણસ. પણ પછી માર ખાય તો સમજણ બદલાઈ જાય કે હારું આ કરવાથી મારે પડે પાછું ક્યારે, તો સમજણ બદલાય. અને ભયંકર જો એને એમાં પેલો પડે માર તો પછી આખું ભવિષ્યમાં ક્યારે મારે આ કામ તો નથી જ કરવું, એવું એની સમજણ ફેરફાર થાય. એટલે આપણે કહેવત તો મને કોઈ એવી યાદ નથી, પણ એવું કહે છે કે જે વધારે સૂઝવાળા હોય એવાની જોડે આપણે રહે તો આપણી સૂઝ ખીલતી જાય, એટલે સારું સમજણ મળતી જાય, એના આધારે આગળ વધતો જાય. આફ્ટર ઓલ તો કોઈ એકદમ અંતિમ લેવલનું જે કે કે જીવન એટલે શું, તો જીવનનો ધ્યેય આપણને મળે, એ ધ્યેય માટે આપણે જીવીએ,
એ જીવન.
એ એનું આપણું જીવન. અત્યારે આપણો ધ્યેય તો એવો જે વ્યવહારમાં સંસારમાં રહ્યા અને જવાબદારી, જવાબદારીના આધારે મારે ધ્યેય ઊભો થયો કે હારું હવે મારે માથે પડ્યું છે કે મારે તો અત્યારે ઘર કુટુંબની જવાબદારી છે, તો કમાવાનું મારું આવી ગયું, તો અત્યારે મારો ધ્યેય એ થઈ ગયો.
દીપકભાઈ બહુ, હા,
પણ એ અંતિમ ધ્યેય તરીકે ના કહેવાય, એ ટેમ્પરરી કહેવાય.
બરાબર. એટલે નો ડાઉટ, મને પણ આવું ઘણી વખત અનુભવાયું છે જે તમે અનુભવ્યું, કે સવાલ બહુ સરળ લાગે છે પણ એની પર જ્યારે અટકી જઈએ છીએ ત્યારે ખાસું એવું અટકી જવાય છે અને આપણને એટલું બધું ઊંડે લઈ જાય છે આપણી જાતની અંદર. અને એ જ હેતુ છે આ ફિલ્મનો પણ, કે જેથી કરીને સાદા લાગતા સવાલને આપણે થોડું ગંભીરતાથી વિચારી શકીએ. મને બહુ આનંદ થયો તમારા જવાબ સાંભળીને. વિશ્વાસ છે કે બીજા લોકોને પણ આ જાણકારી ઉપયોગી થઈ પડશે. પણ આમાંથી બીજો સવાલ પેદા થાય છે, જે જિંદગી ટેમ્પરરી ધ્યેયવાળી જિંદગી જે આપણે જીવતા જઈએ છીએ, નાની ઉંમરે પરીક્ષામાં પાસ થવાનો ધ્યેય હોય, મોટી ઉંમરે લગ્ન દાંપત્ય જીવનને ચલાવી જવાનો ધ્યેય હોય, મોટી ઉંમરે તબિયત સાચવવાનો ધ્યેય હોય, એમ કરતાં કરતાં નાના નાના ધ્યેયોમાંથી આપણી જિંદગી જીવાતી જાય છે, રોજે રોજના દિવસો કપાતા જાય છે. સવાલ તે છે કે એવી જિંદગી જે જીવીએ છીએ, અથવા હું અને તમે જીવીએ છીએ, અથવા તમે જીવો છો, શું એ સરળતાપૂર્વક ચાલે છે કે પછી એમાં બધી તકલીફો પણ, કેવી કેવા પ્રકારની જિંદગી છે?
જિંદગી દરેક સંજોગને કે દરેક પ્રસંગને હું કયા આધારે લઉં છું એના ઉપર એ સરળ છે કે નિષ્ફળ. જિંદગી તો જિંદગીની રીતે છે જ, જે અલગ અલગ વ્યૂથી કહેવાય કે ભાઈ કર્મ પ્રમાણે હું લઈને જ આવ્યો છું જીવન. સારા નરસા પ્રસંગો તો બધાના જીવનમાં આવવાના જ. તો જે એ દરેક પ્રસંગને કઈ રીતે લઈએ છીએ જીવનમાં, એ બી લેવાને માટે બી સમજણ જ છે.
હમ
જે સમજણ હશે એ સમજણથી લેશે. આજે કોન્ટ્રાડિક્શનવાળા બી રિવાજો છે અલગ અલગના. મૃત્યુ થાય કોઈકના ઘરમાં તો અમુક છે તો હૈયાફાટ રુદા નહીં કરે, એટલે સમજણ જેવી હોય એવી. ને અમુક જેને સમજણ નથી એવી અમુક છે કાસ્ટ, તો ત્યાં આગળ એને મહોત્સવ તરીકે ઉજવે.
હમ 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 હમ
તો આફ્ટર ઓલ સમજણ શું છે, પ્રસંગ તો એકનો એક જ છે, પણ એના પાછળ મારી પાસે જે સમજણ છે એ સમજણ આધારે હું એને સરળ બી કહી શકું ને એને નિષ્ફળ બી કહી શકું.
બરાબર, સાચું, ખરું. એટલે જીવન સરળ હોય કે કેમ એ પોતાની સમજણ ઉપર આધાર છે. પરિસ્થિતિ પ્રકારના જીવનમાંથી પસાર થતી વખતે સમજણ એને સરળ બનાવી શકે ખરું.
સમજણ ઉપર જ વ્યવહારિક.
રાઈટ. અને
એટલે સારી સમજણ ક્યાંથી મળે એ માણસ લે તો.
એ જ એ જ સ્ત્રોત સુધી પહોંચવું જરૂરી છે. એ કદાચ એનું એક ધ્યેય બની જાય છે. વાહ, બે સવાલના જવાબ તમે સાંકળી આપ્યા. ને છેલ્લો સવાલ કે જે જિંદગી ચાલે છે એનાથી સંતોષ છે અને છે તો શા માટે ને નથી તો શા માટે?
<laughs> બુદ્ધિ એવું બતાવે કે મને અમુક ડેફિશિયન્સી છે, કે અમુક હજી મારે આ બાકી છે, પેલું બાકી છે, આમાં અડચણ છે, આમાં આમ છે. બુદ્ધિનો ધંધો એ છે દરેકની પાસે, જેની જેની પાસે છે, અને કોઈ બુદ્ધિ વગરનું છે જ નહીં, સિવાય કે અમુક એવા.
હા,
બાકી જેની પાસે બુદ્ધિ છે એ બુદ્ધિવાળા માણસને જીવનમાં ક્યાંય સંતોષ નથી મળવાનો. પંચોતેર ઠેકાણે હશે સંતોષ તો પચીસ ઠેકાણે અસંતોષ છે જ એને, કે હજી મારે યાર.
બાકી છે. વાહ, મને લાગે છે કે તમે બહુ જ અસરકારક રીતે મારા સવાલના જવાબ આપ્યા છે અને મને વિશ્વાસ છે કે તમે આપેલા જવાબમાંથી, તમે આપેલી માહિતીમાંથી, તમે આપેલી તમારી લાગણી સાથેના જવાબોમાંથી કોઈકને પોતાની જિંદગીની સમજણ કેળવવા માટેની કંઈક માહિતી તો જરૂર મળી રહેશે. અમારી સાથે ટૂંકી પણ અસરકારક વાત કરવા બદલ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.
જય સચ્ચિદાનંદ.